દીવ નગરપાલિકા વિસ્તાર તથા ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ વોર્ડોમાં હર ઘર તિરંગા અંતર્ગત દીવના દરેક ઘરોમાં તિરંગાનું વિતરણ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હર ઘર તિરંગા અંતર્ગત દીવ જિલ્લા નગરપાલિકા તથા ગ્રામ્ય વિસ્તારમાં ઘરે ઘરે તિરંગો લહેરાય તે માટે નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ તથા દરેક કાઉન્સિલરો પોતપોતાના વોર્ડમાં ઘરે ઘરે જઈને તિરંગાનું વિતરણ કરી રહ્યા છે, જેથી દરેક લોકો પોતપોતાના ઘરે તિરંગો લહેરાવી હર ઘર તિરંગા સૂત્રને સાર્થક બનાવી શકે. આ પ્રસંગે બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે આ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા હતા.